Dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે પોર્ટનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારની શાળાઓના તેમજ વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે શાળાનો કોન્ટેક્ટ કરી શકે છે, જેમાં સરકારી શાળામાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર આયોજન ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ મિલનભાઈ ઝાટકિયા તેમજ મિલનબેન દ્વારા કરવામાં આવશે. તો આમાં વિદ્યાર્થીઓ લાભ લે તેવી શાળાના પ્રિન્સિપાલ દ્વારા અપીલ કરવામાં આવેલી છે.
મારું નામ ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ છે. હું ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં તારીખ છ બાર ચોવીસ, સાત તારીખ, આઠ તારીખ ત્રણ દિવસનો સ્પોર્ટ્સનો કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, જે મૈથિલીબેન મિલનભાઈ ઝાટકિયા તરફથી છે. મૈથિલીબેન અહીંયા ભરતનાટ્યમના ક્લાસીસ ચલાવે છે. ત્યારે આજે રોજ હવે પછી આ ત્રણ દિવસનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે, આ કેમ્પની અંદર કન્યા શાળાની બાળાઓ, કુમાર શાળાના ભાઈઓ અને હાઈસ્કૂલના દીકરા અને દીકરીઓ ભાગ લેવાના છે. આ કાર્યક્રમ છે એમાં સૌથી પહેલી વખત જ અહીંયા જુનૂન એકેડમી મૈથિલીબેન દ્વારા શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણા ગોપાલગ્રામના કોઈ પણ દીકરા દીકરીઓ, આસપાસના ગામના દીકરા દીકરીઓ અને કોઈ પણને આ સ્પોર્ટ્સ કેમ્પની અંદર ભાગ લેવો હોય તો એ સ્વેચ્છાએ અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ભાગ લેવા માટે આવી શકે છે. એમને મૈથિલીબેન તેમજ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ પરિવાર વતી અમે આમંત્રણ આપીએ છીએ અને આ કેમ્પમાં બધા જ ભાગ લઈ અને સહભાગી બનો એવી અમે ઈચ્છા રાખીએ છીએ. અને આ કેમ્પની અંદર દરેક દીકરા દીકરીઓ છે એમને ફ્રીમાં તદ્દન કેમ્પની અંદર ભાગ લેવા દેવામાં આવશે.